સુરતના કાપડ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે વધુ મજબૂત કરવાના હેતુથી The Southern Gujarat Chamber of Commerce and Industry, આ સાથે જ Southern Gujarat Chamber Trade and Industry Development Centre અને સુરત ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં સીટેક્સ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસની બારમી શ્રેણીનું પ્રદર્શન ગણવામાં આવ્યું હતું. આ એક્સપોમાં કાપડ ઉદ્યોગ સાથે સાથે સંકળાયેલા તમામ હિતધારકો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ટેકનોલોજી પ્રદાતાઓ એક મંચ પર આવશે. સીટેક્સ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય સ્તરે સુરતના ટેક્સટાઇલ, મેન્યુફેક્ચરિંગ અને મશીનરી ક્ષેત્રની ક્ષમતા પ્રદર્શિત કરવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડશે.
આ પ્રદર્શન માત્ર સીટેક્સ એટલે કે ટેક્સટાઇલની મશીનરીનું અને ટેક્સટાઇલની મશીનરી એટલે કે જે લેટેસ્ટ ટેકનોલોજીથી ભરપૂર છે, જેની અંદર સ્પીડની વાત છે અને સમગ્ર વિશ્વમાંથી કહી શકું એટલા માટે, કારણ કે કેટલીક મશીનરીઓ વિશ્વમાંથી ઉત્પાદિત થઈને ભારતમાં આવે છે અને ભારતની અંદર એના જે ડીલર્સ હોય તે ડીલર્સ મારફત અહીંયા સુરતની અંદર સ્ટોલ રાખવાના છે. એટલે ટૂંકમાં દુનિયાની અંદર જે કંઈ ચાલી રહ્યું છે તે બધું જ તમારે એક છત્ર નીચે જાણવું હોય તો એને માટે આ એક્ઝિબિશનની મુલાકાત તમારે લેવી થઈ. સુરતીઓને હું ચેમ્બર ઓફ કોમર્સ તરફથી અને સંગઠન તરફથી હાર્દિક આમંત્રણ પાઠવું છું કે તેઓ આવે અને ટેક્સટાઇલ ઉદ્યોગની આ જે સૌથી ઇમ્પોર્ટન્ટ કડી છે એનો લુત્ફ ઉઠાવવાનો ભૂલશો નહીં. ધન્યવાદ. એકોતેર એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે અને આ એકોતેરમાં સુરતના એંસી ટકા છે અને બાકીના વીસ ટકા ભારતના અન્ય ભાગોમાંથી આવે છે.